HAPPY DIWALI. રાજકીય અને સામાજિક આગેવાનોએ દેશ વાસીઓને આપી દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ. જુઓ શુભેચ્છાના વિડિઓ.
નમસ્કાર. આપના માધ્યમ દ્વારા સર્વે દેશવાસીઓને, સર્વે મુન્દ્રા બારોઈના નગરજનોને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવનારું આ વર્ષ આપ સર્વેને ઈશ્વર ધન, ધાન્ય, ઐશ્વર્ય, સમૃદ્ધિથી સંપન્ન કરે એવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના અને આવનારું આ વર્ષ આપણે સૌ કોઈ સારી રીતે ઉજવીએ. સાથે દિવાળી છે તો ફટાકડા ફોડજો અને પરિવાર સાથે આપ આનંદથી રહેશો, પણ સાથે સાથે થોડી કાળજી પણ રાખજો. ક્યારે પણ ફટાકડા ફોડીએ તો પોતાની અને પરિવારની પણ ધ્યાન રાખવી. રોડ રસ્તા ઉપર આપણે વાહનો ચલાવતા હોઈએ તો એમાં પણ થોડી સાવચેતી રાખીએ, કારણ કે આપણો પરિવાર આપણી ઘરે રાહ જોવે છે, તો એને પણ ધ્યાને રાખીએ. દિવાળીનો તહેવાર છે, કારણ કે દિવાળી મોટું વર્ષનું આપણું નવું વર્ષ કહેવાય, તો આ દિવસે શું છે કે ગામની અંદર પણ આપણે જોતા હોઈએ કે ટ્રાફિકની સમસ્યાઓ વધારે હોય, માણસો એટલું ફૂલ વ્હીકલ પણ ચલાવતા હોય છે. ત્યારે હું નાના નાના નવ યુવાન બાળકોને પણ કહીશ કે તમે પણ થોડી ગાડી ધીમી ચલાવો, કારણ કે યાદ રાખજો, ઘરે માતા પિતા પરિવાર તમારી રાહ જોવે છે. તો દિવાળીના આ વર્ષને ફરી એકવાર આપને શુભેચ્છા પાઠવું છું. શુભ દિવાળી સૌની રહે. મુન્દ્રા બારોઈના સૌ નગરજનોની દિવાળી ખૂબ જ સુંદર રહે, સારી રહે અને આવનારું વર્ષ આપના માટે સમૃદ્ધિથી ભરપૂર રહે, પણ સાવચેતીથી સારી રીતે દિવાળી ઉજવો એ જ ભાવ સાથે ફરી એકવાર દિવાળીની શુભેચ્છા. અસ્તુ, ભારત માતા કી જય.
મારું નામ ઇમરાન સલીમ જત, નેતા વિરોધ પક્ષ, મુન્દ્રા બારોઈ નગરપાલિકા. હું અત્રેથી દેશની જનતાને અને મુન્દ્રા બારોઈ નગરપાલિકાની જનતાને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એની સાથે આવનારા નવા વર્ષની પણ અત્રેથી શુભેચ્છા પાઠવું છું. આવનારો સમય આપણા બધા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી હું માલિક પાસેથી દુઆ કરું છું અને પ્રાર્થના કરું છું. આ દેશમાં સુખ, શાંતિ અને ધાર્મિક એકતા છે એ હંમેશા બની રહે એવી આ મહોત્સવ ઉપર મારી માલિકને દુઆ છે. તમે બધા એક સરળ અને સેફ દિવાળી મનાવો એવી મારી અત્રેથી તમને બધાને શુભકામના છે. મીઠાઈ બાટો, ગરીબોને ખવડાવો, ફટાકડા ફોડો, એ પણ સારી બાબત છે. આપણે બધા દેશવાસીઓ મળી અને એક સારી અને સેફ દિવાળી મનાવીએ એવી મારી અત્રે તમને બધાને શુભકામનાઓ. દિવાળીના સમયમાં જે દિવાળીનો સૌથી મોટામાં મોટો સંદેશ છે કે આપણે દીવા પ્રગટાવતા હોઈએ છીએ, તો મારું અત્રેથી તમામ સમાજના લોકોને, તમામ ધર્મના લોકોને આહવાન છે કે આપણે એક દીવો આપણા ઘરે પ્રગટાવીએ તો એની સાથે સાથે આપણે જોવાનું રહ્યું કે બે દીવા આપણા પડોશીના ઘરે પણ પ્રગટે છે. તમે દિવાળી મનાવો, તમારા છોકરાઓ સાથે મનાવો, તમારા પરિવાર સાથે મનાવો, પણ એ પણ તમારે જોવાનું છે કે આપણો પડોશી, આપણા આસપાસના લોકો, આપણા ગરીબ તબક્કાના લોકો પણ આપણી સાથે એટલા જ હર્ષોલ્લાસથી દિવાળી મનાવી શકે અને બધા સાથે મળીને આપણે આ દેશના વિકાસમાં હંમેશા હંમેશ ભાગ લેતા રહીએ, એવી મારી અત્રેથી તમને બધાને શુભકામનાઓ.
મારું નામ કરણ ભૂપેન્દ્રભાઈ મહેતા છે. હું મુન્દ્રા શહેર યુવા ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. આપના માધ્યમથી આપના દર્શક મિત્રોને દિવાળીની અને નૂતન વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અને આ વર્ષે આપણે સંકલ્પ લઈએ કે આપણે મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જે આપણું દેશ પ્રગતિ કરી રહ્યું છે, આપણા દેશનો પૈસો દેશમાં રહે એ પ્રમાણે આપણા ગામનો પૈસો ગામમાં રહે અને આપણા ગામના વેપારીઓ જે સતત દિવસ રાત મહેનત કરી અને પોતાનું રોજગાર ચલાવે છે એમને આપણે સપોર્ટ કરીએ. એટલે વોકલ ફોર લોકલ, એટલે આપણા લોકલ વેપારી મિત્રોને આપણે ખૂબ સહાયરૂપ થઈએ, મદદરૂપ થઈએ અને ઓનલાઈન બને એટલું ટાળી અને ઓછું ખરીદી કરી અને લોકલ માર્કેટમાંથી ખરીદી કરીએ અને લોકલ વેપારીઓને આપણે ખટાવીએ. આપણી ભાષામાં કહીએ તો લોકલ વેપારીએ કે ખટાઈયો તો જ પાંચો મુંદ્રો અગિયા વધતો. તો એ સર્વેને હું હૃદયપૂર્વકની શુભકામનાઓ સાથે અપીલ પણ કરું છું.
મારું નામ કાનજીભાઈ દેવજીભાઈ સોંધરા, એડવોકેટ, મુન્દ્રા કચ્છ, પ્રમુખ છે મુન્દ્રા બાર એસોસિએશન, ઉપનેતા મુન્દ્રા બાર નગરપાલિકા. હું દિવાળીના અને નવા વર્ષની સર્વે સમાજને શુભેચ્છા પાઠવું છું અને આવનાર દિવાળીના તહેવારો શુભમય મંગલમય હોય અને દરેક વ્યક્તિ દરેક વ્યક્તિ હોય કે મધ્યમ વર્ગ હોય, ગરીબ, એમને જે દિવાળીના જે ખુશી છે એ મળે, એમના પરિવારને જે પણ જરૂરત છે એ પૂરી થાય એ હું ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું. આપણે જે ગરીબ માણસો છે, આપણે અત્યારે એવી મોંઘવારીનો જમાનો છે, દરેક વ્યક્તિ સુધી આપણે પોતાની રીતે જો સશક્ત હોઈએ તો એમને આપણે ફૂલને તો ફૂલની પાંખડી આર્થિક સહાય કરવી જોઈએ. ગરીબના ઘરે જઈ આપણે શક્ય હોય તો એના ઘર સુધી જઈ એમને મીઠાઈ આપવા, કપડાં આપવા જોઈએ, ફટાકડા કરતા ફટાકડા પણ આપવા જોઈએ ગરીબ માણસોને. આપ સૌને સર્વને હું દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
નમસ્કાર સૌ મુન્દ્રાવાસીઓને. આપણું ભારતીય સંસ્કૃતિ અને જૂની પરંપરા જે આપણી ચાલી આવે છે એ મુજબ વર્ષ વિક્રમ સંવત બે હજાર ને બ્યાસીનું નવું વર્ષ જ્યારે આવી રહ્યું છે ત્યારે તમામ મુન્દ્રા વાસીઓને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવનારું વિક્રમ સંવતનું વર્ષ આપ સર્વેને ખૂબ સુખકારી અને લાભકારી નીવડે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. તેમજ અત્યારે જે ઝુંબેશ આમ તો દર વર્ષે હોય છે, પરંતુ અત્યારે ખાસ આપણે ઝુંબેશ જે રીતે ચલાવી રહ્યા છીએ કે સ્થાનિક વેપારીઓ પાસેથી સૌ લોકો ખરીદી કરે અને સ્થાનિક લોકોને પ્રોત્સાહન આપીએ અને આપણે સૌ હળીમળીને રહીએ એવી તમામ મુન્દ્રા તાલુકા વાસીઓને ખૂબ ખૂબ નવા વર્ષની શુભકામનાઓ પાઠવીએ છીએ. ધન્યવાદ.
મારું નામ પ્રવીણસિંહ મેરુભાઈ જાદવ, મુન્દ્રા યુવા ટીવીએસ. ખાસ તમામ મુન્દ્રા તાલુકાના સૌ પરિવારને, જનતાને નવા વર્ષની, દીપાવલીની અને તહેવારોની ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામના. આ નવું વર્ષ તમામ નાનાથી માંડીને મોટા લોકોને સુખદાયી નીવડે એવી અંતરની શુભેચ્છા. બીજું ખાસ તમામ મુન્દ્રાના નગરના લોકોને, નગરવાસીઓને મારી એક ખાસ અપીલ અને નમ્ર વિનંતી છે કે આ વખતની દિવાળી, આ વખતની તહેવારોની કોઈ પણ ખરીદી સ્થાનિક લોકો પાસેથી જ આપણે ખરીદી કરીએ. એ સ્થાનિક લોકો પાસેથી શા માટે ખરીદી કરવાની? કે જે લોકો આપણા સુખમાં, દુઃખમાં, કોઈ પણ વિકટ પરિસ્થિતિની અંદર નાનામાં નાનો પણ કંઈ પણ તકલીફ ને મુશ્કેલી હશે ત્યારે સ્થાનિક માણસ જ આપણને કામ આવે છે. ફંડમાં, ફાળામાં, કોઈ પણ તહેવારોની અંદર સ્થાનિક લોકો આપણને ઊભા રહે છે, તેથી સ્થાનિક લોકો પાસેથી આપણે ખરીદી કરીએ. બીજું, સ્વદેશી વસ્તુ અપનાવીએ. આપણા દેશનો પૈસો આપણા દેશની અંદર, ભારતની પ્રોડક્ટ, અને તેવી જ પ્રોડક્ટ આપણી ટીવીએસ કંપની છે એ સ્વદેશી છે, સંપૂર્ણ સ્વદેશી કંપની છે. તો એ સંપૂર્ણ સ્વદેશી કંપનીના પણ હાથ આપણે મજબૂત બનાવીએ સ્થાનિક વસ્તુ લઈને. ટીવીએસ કંપનીએ મિત્રો ગયા વર્ષ આપણે જ્યારે કોરોનાની મહામારી હતી ત્યારે પીએમ ફંડની અંદર સાઠ કરોડ, ચાલીસ કરોડ એવા બે વખત ફંડ છે એ સ્વદેશી કંપની આપણી ટીવીએસ કંપનીએ એ પીએમ ફંડની અંદર આપેલા. આપણું બાજુનું ગામ ગોયરસમા, આપણે ખ્યાલ છે ભૂકંપના વખતે એવા કેટલા ગામોની અંદર ટીવીએસ કંપનીએ પોતાના ખર્ચે ઊભું કરી દીધું છે. તેવું આપણું ગોયરસમા જીવતું જાગતું આપણું દ્રષ્ટાંત છે. તો નાનામાં નાનો ફેરિયો પણ, હું તો ખાસ મોટા લોકોને પણ વિનંતી કરું છું કે આપણી શેરીની અંદર ગલીઓમાં ફેરિયા પણ આવે ને તો જરૂરિયાત હોય કે ન હોય તો પણ આપણી જો ભગવાને આપણને શક્તિ આપી હોય તો નાના માણસને પણ થોડીક નાના મોટી ખરીદી કરીને પણ એની દિવાળીની, એના બાળકોની, એના પરિવારની એ આપણી ચિંતા કરવી જોઈએ. એનું કારણ કે આપણા પૂર્વજો સ્વાર્થી નતા, આપણા પૂર્વજોએ બીજાનો વિચાર કર્યો હતો.
કીડીને કણ અને હાથીને મણ એવી ભારતીય સંસ્કૃતિના આપણે લોકો છે, એ વિરાસત આપણી છે. અને કીડીની જો ચિંતા કરતા હોય તો જીવતું જાગતું મનુષ્ય છે, જે ચોરી નથી કરતો, લૂંટફાટ નથી કરતો, દાદાગીરી નથી કરતો, રસ્તા ઉપર ઉતરતો નથી, એવો નાનામાં નાનો ફેરિયો સ્વાભિમાન માટે થઈને પોતે પોતાનો ધંધો કરજે કરે છે. આનાથી બીજું ગૌરવ કયું હોય? એનો આત્મવિશ્વાસ તૂટવો ન જોઈએ, એની હિંમત ન તૂટવી જોઈએ. અને તેથી સ્થાનિક લોકોને ફેરિયા, રેકડીવાળો, નાનામાં નાનો માણસ છે એ ક્યાંય એડવર્ટાઈઝ નહીં કરવા જાય, એ કોઈને જાહેરાત નહીં કરી શકે, પૈસા નહીં આપી શકે, પણ પોતે ખૂણે ખાચરે આવી રીતના બેઠો હશે તો ત્યાં આપણે નજર કરીએ, એમને એમ નીકળી ન જઈએ. અને તો સાચી દિવાળી છે અને તો સાચા ભારતીયો છે. તેથી મારા તમામ નગરવાસીઓને, તમામ ભારતીયોને આપ મારી એક નમ્ર વિનંતી છે કે આ વખતે સ્વદેશી ચીજ વસ્તુઓ, નાનામાં નાની વસ્તુ, સાબુથી લઈને કોઈ પણ વસ્તુ આપણી ઘરની હોય, ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, કાર હોય, ટીવી હોય, આપણા દેશની છે, એ પેલો આગ્રહ કરીએ, સ્વદેશી વસ્તુ અપનાવીએ એવો આપણે બધા આગ્રહ કરીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર, મારું નામ યુવરાજસિંહ પ્રવીણસિંહ જાદવ છે. હું ઓનર છું યુવા ટીવીએસ મુન્દ્રાનો. મારા અને મારી યુવા ટીવીએસ ફેમિલી તરફથી મુન્દ્રાની તમામ જનતાને દિવાળી અને નવા વર્ષના રામ રામ. આ વર્ષે આપણે લોકલ ફોર વોકલ, એટલે કે આ વખતે સ્થાનિક જનતા પાસેથી ખરીદીએ ને આ વખતે મુન્દ્રાની દિવાળી કંઈક અનોખી જ બનાવીએ. મુન્દ્રાનો પૈસો મુન્દ્રામાં. લોકલ ફોર વોકલ એટલે નામ આવે એટલે આપણી પોતાની ટીવીએસ, અમારી મેન્યુફેક્ચરિંગ કંપની એસ્ટાબ્લિશ ઇન્ડિયાની જ છે. આપણે સતત બે વર્ષથી પંદર પ્લસ અવોર્ડ જુપિટરમાં જીતી ચૂક્યા છે. પ્લસ લક્ઝરીઝમાં આપણે વાત કરીએ અપાચીમાં, તો સતત બે વર્ષથી ફર્સ્ટ નંબર ઉપર છે ઓલ ઓવર ઇન્ડિયામાં. આ વખતે જો દિવાળીની વાત હોય ને ટીવીએસની ઓફર ન હોય તો વસ્તુ બને જ નહીં, શક્ય જ નથી. તો ભાઈ બધા પૂછે કે ભાઈ ખાલી કેશમાં જ ઓફર છે, લોનમાં જ ઓફર છે? ભાઈ આપણે કેશમાંય ઓફર છે ને લોનમાંય ઓફર છે. કેશમાં વાત કરીએ તો ભાઈ સ્ક્રેચ એન્ડ વિન એકથી અગિયાર હજાર ડિસ્કાઉન્ટ, આપણા તરફથી એક અનોખી ગિફ્ટ પર્સનલાઇઝ ટીવીએસ તરફથી. લોનમાં વાત કરો તો હર વર્ષેની જેમ અનોખી ગિફ્ટ્સ રહી છે આપણા ટીવીએસ ક્રેડિટમાં. Zero percent rate of interest છે અમુક પ્રકારના લોન અમાઉન્ટ્સ પર, પ્લસ હજારથી કરીને કરોડ સુધીની આઇટમ્સ છે. ગયા વર્ષે આપણે બે ચાલીસ ઇંચની એલઈડીઝ પણ કસ્ટમરને પ્રોવાઈડ કરી છે. તો આ વખતે મેન મુહિમ એટલો જ છે કે લોકલ ફોર વોકલની વસ્તુમાં આપણે જઈએ તથા આ વખતે આપણે એક જ મુહિમ ચલાવીએ, મુન્દ્રાનો પૈસો મુન્દ્રામાં. ધન્યવાદ.
નમસ્કાર, જય માતાજી મિત્રો. હું છું પાલુભાઈ ગઢવી ભજનાનંદી અને મોટા કાંડાગરા ગામના ગ્રામજનો, અહીંયા વસતા, મુંબઈ વસતા, બહાર ગામ વસતા તેમજ અમારા આજુબાજુના વિસ્તાર અને ચેનલના સૌ દર્શક મિત્રોને મારા વતી અને મોટા કાંડાગરા ગામની ગ્રામ પંચાયત વતી આપ સૌને દિવાળીના મહાપર્વની તેમજ નવું વર્ષ આવી રહ્યું છે ત્યારે નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ શુભકામનાઓ. દિવાળીનો મહાપર્વ આપણી પરંપરાનો એક મોટો તહેવાર છે. એવી જ રીતે આપણા ભારત દેશની અંદર સનાતન ધર્મની અંદર આપણે દિવાળીના બીજા દિવસે નવા વર્ષની શુભ શરૂઆત કરતા હોઈએ છીએ. ત્યારે આ જે પરંપરા જે ચાલી આવે છે એ પરંપરા મુજબ નવા વર્ષની શુભ શરૂઆત થાય. નવું વર્ષ આપણા બધા માટે હરેક રીતે લાભદાયી, ફળદાયી, શુભદાયી નીવડે એવી આપને અમારા બધા વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે સૌ કોઈ સમજીએ છીએ કે અત્યારે એવા સમયમાંથી આપણે બધા પસાર થઈ રહ્યા છીએ. આપણે એકવીસમી સદીમાં હવે જીવી રહ્યા છીએ, પણ આપણા વડવાઓ, આપણા પૂર્વજો, આપણા મહાપુરુષોએ જે કંઈ આ પ્રણાલિકાઓ જે પાડી છે એ પ્રણાલિ પ્રણાલિકાઓને પણ આપણે ફોલો કરવી આપણી બહુ જ જવાબદારી બનતી હોય, કારણ કે આપણી ભારતીય સંસ્કૃતિના અભિન્ન અંગ છે આ બધા તહેવારો. ત્યારે આ દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ અને અઢળક શુભકામનાઓ સાથે આ તહેવારોની અંદર આપણે જાણતા હોઈએ છીએ કે અત્યારે એક યુવાન વર્ગ જે છે કે કોઈ પણ વ્યક્તિ હોય તો આપણે જ્યારે ફટાકડા ફોડતા હોઈએ કે અન્ય કોઈ રીતે આપણે ઉજવણી કરતા હોઈએ તો ક્યાંય પણ એ ઉજવણી આપણા માટે આનંદ બની રહે અને બીજાના માટે દુઃખદાયક, પીડાદાયક બને એવું થોડું એનું એનું ખાસ તકેદારી રાખજો. ફટાકડા ફોડો એમાં કોઈને કોઈ વાંધો નથી, પણ ફટાકડાથી કોઈ પ્રકારની કોઈ દુર્ઘટના બને, કોઈને નુકસાન થાય, ફટાકડા ફોડીએ એનાથી પશુ પક્ષી અબોલ જીવોને ઘણી બધી તકલીફ પડતી હોય છે, પ્રદૂષણ પણ થાય છે, પણ એની આપણે ખાસ કાળજી રાખવી પડશે. ફટાકડા ફોડીએ એવી રીતે ફોડીએ કે ક્યાંય કોઈને નુકસાન ન થાય અને આપણે ઉત્સવ મનાવીએ. એની સાથે સાથે એક ભજનાનંદી તરીકે મારી એક બધાને એક નમ્ર વિનંતી છે, ખાસ કરીને યુવા વર્ગને અને બહેનો દીકરીઓને, માતાઓને, કે આજે આ આધુનિક યુગમાં, ટેકનોલોજીના યુગમાં જીવીએ છીએ ત્યારે આપણે મોબાઈલનો જે ઉપયોગ છે એ આપણે સદુપયોગ કરીએ. મોબાઈલનો આપણે જોઈએ છીએ કે આજકાલ જે સદુપયોગ થાય છે એનાથી વિશેષ દુરુપયોગ થાય છે, તો આ દુરુપયોગ ન થાય એના માટે થઈને, કારણ કે અત્યારે જુવાનીઓ જે મોબાઈલમાં જે રીલ બનાવવાના અને સ્ટન્ટ જે કરતા હોય છે, જે દુર્ઘટનાઓ બનતી હોય છે, આપણે બધાય બહાર નીકળતા હોઈએ દરરોજ. હવે આપણે ગામડા ગામમાં માત્ર નથી ફરતા, હાઈવે ઉપર પણ ફરતા હોય ત્યારે જોતા હોઈએ છીએ કે છોકરાઓ બાઇક લઈને નીકળતા હોય, ટુ વ્હીલર લઈને નીકળતા હોય અથવા તો ફોર વ્હીલર લઈને નીકળતા હોય, ત્યારે એવા એવા સ્ટન્ટ કરતા હોય કે એ એમના માટે પણ જોખમ હોય અને અન્ય નિર્દોષ જીવના માટે પણ જોખમ સર્જતા હોય. અને અનેક એવી ઘટનાઓ આપણે ટીવીના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી કે અખબારોના માધ્યમથી આપણે જોઈએ છીએ કે નવયુવાન છોકરાઓના અકાળે મોત થઈ જતા હોય.
ત્યારે મોબાઈલનો સદુપયોગ થાય, મોબાઈલનો દુરુપયોગ ન થાય. માતાઓ, દીકરીઓ, બહેનો પણ જ્યારે મોબાઈલ છે ત્યારે મોબાઈલની અંદર દરેક વસ્તુ તમને મળી રહેશે. પણ ખાસ એક ચારણ તરીકે, એક ભજનાનંદી તરીકે તમને બે હાથ જોડીને એક વિનંતી છે કે આ મોબાઈલની અંદર દરેક વસ્તુ આપણા માટે લાભદાયક નથી. જેટલું આપણા માટે સારું છે એટલું જ આપણે એનો ઉપયોગ કરીએ, આનો ક્યાંય દુરુપયોગ ન થાય. સારી વસ્તુ નિહાળીએ, સારી સારી વસ્તુ જે આપણને, આપણા પરિવારને, આપણા કુળને, આપણા વિસ્તારને, આપણી ભારતીય સંસ્કૃતિને શોભે એવું જ આપણે મોબાઈલની અંદર એનો ઉપયોગ કરીએ, એનો કોઈ દુરુપયોગ ન થાય એવી આપને અપીલ, એવી વિનંતી સાથે ફરીથી દિવાળીના મહાપર્વ અને નૂતન વર્ષની તમને બધી જ ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ. આભાર, ધન્યવાદ. જય માતાજી.
જય માતાજી. વાલા દર્શક મિત્રો, આપણે બે થી ત્રણ દિવસની અંદર આપણે જ્યારે દિવાળીનો પર્વ ઉજવવા જઈ રહ્યા છીએ અને એની ઉજવણી કરવાની છે, ત્યારે આપણે સૌને પહેલાં તો પ્રથમ હું મોટા કાંડાગરાના પ્રથમ નાગરિકના એક પ્રતિનિધિ તરીકે આપ સર્વેને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના અને બેસતા વર્ષના નૂતન વર્ષાભિનંદન સાથે આપને એક અપીલ કરવા માગું છું કે આપ જ્યાં પણ વસો છો ત્યાં પોલ્યુશન મુક્ત રહીએ, પ્રદૂષણથી પર રહીએ, સ્વચ્છતા ઉપર ધ્યાન દઈએ, પ્લાસ્ટિક મુક્ત જીવન જીવીએ અને વ્યસન મુક્ત જીવન જીવીએ એવી શુભકામના પાઠવું છું. આપણે જ્યારે એક આધુનિક યુગની અંદર જ્યારે આપણે જીવન જીવી રહ્યા છીએ અને આપણે આપણું નિર્માણ કરી રહ્યા છીએ, ત્યારે એક ખાસ અપીલ તમને કરું છું કે આપનું જીવન કોઈને પ્રેરણારૂપ બને, આપના જીવનથી કોઈ માર્ગદર્શન મળે અને આપણે સારી એવી પ્રગતિ કરીએ, એના માટે થઈને ખાસ અપીલ સાથે નવા વર્ષના આપ સૌને શુભકામના, નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા સાથે હેપી દિવાળી, નૂતન વર્ષાભિનંદન.
મારું નામ નાનજીભાઈ મીઠુભાઈ મહેશ્વરી, ચેરમેન શ્રી સામાજિક ન્યાય સમિતિ, મોટા કાંડાગરા ગ્રામ પંચાયત. આજે હું અંતરેથી મોટા કાંડાગરા ગામના તમામ લોકોને દિવાળીની શુભેચ્છા પાઠવું છું, તેમજ નૂતન વર્ષાભિનંદનની હું ઘણી ઘણી શુભેચ્છાઓ આપું છું. આપણું ગામ એક સુંદર, એક રળિયામણું, એક ગોકુળિયું બને એ દિશામાં અને એ ગામ પ્રગતિ પ્રગતિ કરે તે બદલ હું શુભેચ્છા પાઠવું છું અને ગરીબ લોકોને ઘરે દિવાળી અને દીવા દીવા પ્રગટે એથી હું શુભેચ્છા પાઠવું છું.
આપણા વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાનની જે એક હમણાં પહેલ કરી છે, એક નેમ કરી છે, એક દેશમાં એક સંદેશો મોકલ્યો છે કે લોકલ ફોર વોકલ, એટલે સ્વદેશી અપનાવીએ અને વિદેશી ભગાડીએ, એ અપીલને પણ આપ સાર્થક કરી અને આ દિવાળીનો પર્વ આપણે એકદમ સ્વદેશી વસ્તુઓ સાથે ઉજવીએ અને એક દેશના વડાપ્રધાનને શોભે અને વડાપ્રધાનની પહેલને આપણે અનુસરીએ એવી શુભકામના સાથે હેપી દિવાળી, શુભકામના અને નૂતન વર્ષાભિનંદન.
મિત્રો, જય મોગલ, જય સોનલ.
આપ બધાને દિવાળી, નવું વર્ષ અને ભાઈ બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવતા તહેવારોના દિવસો ધનતેરસ ના ધનની વર્ષા થાય, કાળી ચૌદસને હનુમાનજી આપણે શક્તિ આપે, તાકાત આપે, વિઘ્ન દૂર કરે. દિવાળીના દિવસે આપણે લક્ષ્મીના આશીર્વાદ મળે, પડવાના દિવસે બધા વડીલોના આશીર્વાદ મળે અને ભાઈ બીજ બહેનો જોડે આપણે પ્રેમ ભાવ વધારીએ એવી શુભકામનાઓ સાથે આપ બધાને નવા વર્ષ, દિવાળી નવા વર્ષ ખૂબ ખૂબ શુભકામનાઓ. મા મોગલ, મા સોનલ અને બધા માતાજી, દેવી તત્વો અને આકાશી તત્વો આપણા બધા ઉપર આશીર્વાદ વરસાવે એવી શુભકામનાઓ. હું કૈલાસદાન કરણીદાન ગઢવી, પ્રમુખ શ્રી કચ્છી સમાજ અમદાવાદ અને કાર્યકારી પ્રમુખ આમ આદમી પાર્ટી ગુજરાત. ધન્યવાદ.
સૌપ્રથમ કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા આપ સૌને દિવાળીની શુભેચ્છાઓ, નૂતન વર્ષની શુભેચ્છાઓ. આપ સૌનું આવનારું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય અને આપ સૌને માતાજીના આશીર્વાદ આપ સૌ ઉપર, દેશવાસીઓ ઉપર, કચ્છવાસીઓ ઉપર, તમામે તમામ સમાજના નગરજનો, નગર લોકો ઉપર હંમેશા વરસતા રહે એવી આપ સૌને શુભેચ્છાઓ. અને એની શુભેચ્છાઓ સાથે સાથે અમે આપને અપીલ પણ કરીએ છીએ કે આવનાર વર્ષની અંદર આપણે જ્યારે દેશની અંદર આપણે જોઈએ છીએ એમ ઘણા ઘણા ટેક્સો બહારથી પડવામાં આવે છે, ત્યારે આપણે સૌએ લોકલ કારીગરોને, લોકલ વસ્તુઓને, લોકલને પ્રાધાન્ય આપીએ અને એમના પાસે ખરીદી કરીએ, જેથી એમની પણ દિવાળી અને નવું વર્ષ સુધરે. મારી દેશની અંદર ઉત્પાદન થતી વસ્તુઓ છે એને આપણે પ્રોત્સાહન આપીએ અને વધારેમાં વધારે આપણે લોકલ લોકોને, વેપાર હોય કે ઉદ્યોગના હોય, તમામે તમામને આપણે એને પ્રોત્સાહન આપીએ, જેથી કરીને આપણા દેશની આર્થિક પ્રગતિમાં પણ આપણે સૌનો સિંહ ફાળો હોય. એટલે નવા વર્ષે આપ સૌને ફરી ફરી શુભેચ્છા આપી અને આપણે લોકલ ઉત્પાદનો, લોકલ કારીગરો, લોકલ દુકાનદારો સૌને આપણે પ્રોત્સાહિત કરીએ અને પ્રોત્સાહન આપીએ. એના માટે નવા વર્ષની ખૂબ ખૂબ નૂતન વર્ષાભિનંદન. આપ સૌને, મારા દેશવાસીઓને ફરી ફરી નૂતન વર્ષાભિનંદન. Happy new year.
Ranubha S Jadeja, Shri Rajput Karni Sena media પ્રભારી. હું પહેલાં તો સર્વ કચ્છવાસીઓ તેમજ સમગ્ર ભારતવાસીઓને દિવાળીની દિલથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. કચ્છની અંદર હંમેશા કોમી એકતા રહી છે, કારણ કે દિવાળીના પ્રસંગ હોય ત્યારે હિન્દુ મુસ્લિમ સાથે ઉજવતા હોય. એવી રીતના ઈદનો પર્વ હોય ત્યારે પણ હિન્દુ મુસ્લિમ સાથે ઉજવતા. કચ્છ એ કોમી એકતાનો પ્રતીક છે અને કચ્છની અંદર વસતા દરેક સમાજના લોકોને હું દિલથી દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. કચ્છની અંદર જે આપણી કોમી એકતા અને ભાઈચારો જાળવેલો છે તે જળવાઈ રહે અને બધા સુખી સંપત્તિ રહીએ અને નિરોગી રહીએ એવી માલિક પાસે પ્રાર્થના કરીએ. આપણે આપણા ઘરમાં તો દીવા પ્રગટાવી અને ઉજવણી કરતા હોઈએ, સારા સારા ભોજન બનાવતા હોઈએ, મીઠાઈઓ વહેંચણી કરતા હોઈએ, તો આડોશ પડોશમાં પણ જે લોકો રહેતા હોય તેમને પણ દિલથી ભેગા સાથે રાખી અને આપણા તહેવાર છે, બધા સર્વેનો તહેવાર છે એમ માનીને સર્વે મીઠાઈઓ એકબીજાને ખવડાવી અને ખૂબ ખુશીથી દિવાળીનો પર્વ ઉજવીએ એવી તમામ કચ્છવાસીઓને હું દિલથી અપીલ અને વિનંતી કરું છું. અને કચ્છના નવયુવાનોને વિનંતી કરું છું કે આપના મા બાપ વિશે પણ કંઈક વિચારી અને ધીમી ગતિએ વાહનો ચલાવો અને દિવાળીની ખૂબ સારી રીતે ઉજવણી કરો એવી ખાસ વિનંતી છે.
જય હિન્દ મિત્રો, મારું નામ શાંત અજીત સુલેમાન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન રાષ્ટ્રીય એડિશનલ સેક્રેટરી. હું તમામ દેશવાસીઓને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આપ સૌને આવનાર વર્ષમાં સુખમય સમૃદ્ધિ નીવડે એ તેવી પ્રાર્થના કરું છું. દેશવાસીઓને તેમજ શહેરીજનોને અપીલ, અત્યારે ઓનલાઈન ખરીદી કરવાનો ટાળો અને આપણા લોકલ વેપારી ભાઈઓ કનેથી ખરીદી કરો અને દેશને મજબૂત બનાવો. ફરીથી આપ સૌને દિવાળીની શુભકામના.
મારું નામ વિશ્રામ ગઢવી. હું મુન્દ્રામાં રહું છું, વકીલાતનો વ્યવસાય કરું છું. ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારથી સમજણ આવી ત્યારથી અમે જોડાયેલા છીએ. અમારા ધર્મપત્ની છે, એમણે પણ રાજકીય જીવન સાથે જોડાયેલા છે. તાલુકા અને જિલ્લાની અંદર અને પ્રદેશની અંદર ઘણા બધા એમણે હોદ્દા ભોગવ્યા છે. અત્યારે પણ મહિલા મોરચાની અંદર પ્રદેશમાં છે. મારી પણ હમણાં બે મહિના પહેલા મારી પ્રમુખ તરીકેની ટર્મ પૂરી થઈ છે. અત્યારે જ્યારે દિવાળીનો શુભ જ્યારે તહેવાર આવી રહ્યો છે અને આજે ધનતેરસ છે, ત્યારે આ દિવાળી નિમિત્તે તાલુકાની અને સમગ્ર દેશની જનતાને ખૂબ ખૂબ અભિનંદન છે, ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને આ દિવાળીની અંદર, આ નવા વર્ષની અંદર આપણા માનનીય મોદી સાહેબ જ્યારે આટલી બધી રાત દિવસ મહેનત કરે છે ને સતત આપણા દેશને આગળ લઈ જવા માટેના પ્રયત્નો કરે છે, ત્યારે આપણે પણ એમની સાથે સંકળાઈ ને એમની જે ધ્યેય છે, એના જે સૂચનો છે એને આપણું પાલન કરીએ અને વધારેમાં વધારે દેશને આગળ લેવામાં આપણે મદદ કરીએ અને ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર આપણે લઈ જઈએ એવી સૌને શુભેચ્છા.
હું ભોજરાજ ગોપાલભાઈ ગઢવી હાલે મુન્દ્રા બારોઈ નગરપાલિકામાં કારોબારી સમિતિના ચેરમેન તરીકેની જવાબદારી નિભાવી રહ્યો છું.
ભારતીય સંસ્કૃતિમાં આવતા અનેક તહેવારો, ભારતીય સંસ્કૃતિમાં જેટલા તહેવારો આવતા હશે એટલા વિશ્વમાં ક્યાંય પણ તહેવારો નહીં ઉજવાતા હોય, અને એમાંનો એક સૌથી મોટો ઉત્સવ તહેવાર એટલે દિવાળી અને નવું વર્ષ. આવનારું આ નવું વર્ષ ભારતીય લોકોને ખૂબ સહયોગી, ખૂબ દીર્ઘાયુપૂર્ણ નીવડે એવી શુભેચ્છાઓ સાથે આપ સૌને મુન્દ્રા બારોઈ નગરજનોને એક એવી વિનંતી પણ કરશું કે આ વર્ષે આ વર્ષે નહીં પણ દર વર્ષે આપણે એક નેમ લઈએ કે આપણા દેશના વડાપ્રધાન એક ઝુંબેશ ચલાવી રહ્યા છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. આપણો ભારત દેશ અત્યારે એક ભારત શ્રેષ્ઠ ભારતના કદમો પર આગળ વધી રહ્યો છે, ત્યારે આપણી પણ એક યોગદાન રૂપે આહુતિના આહુતિ રૂપે આપણે સ્વદેશી અપનાવીએ. આપણે જે સ્થળે, જે શહેર, જે ગામમાં રહેતા હોઈએ, સૌથી પહેલી પ્રાયોરિટી એ ગામના વેપારીઓને આપી. આપણે કાંઈ પણ ખરીદી કરતા હોઈએ તો એ ખરીદી પણ આપણે એવા વ્યક્તિઓ સાથે પાસેથી કરી કે જે વ્યક્તિઓ આપણને આપણા તહેવારો ઉજવવા માટે ફંડ ફાળો આપતા હોય છે, કે જેના માટે આપણે નિસંકોચ ફંડ ફાળો ઉઘરાવવા પણ જતા હોઈએ છીએ, ત્યારે એવા લોકોને આપણે સહયોગ કરી અને આગળ વધીએ એવી અપેક્ષા સાથે ફરીથી આપ સૌને આ આવનારું વર્ષ સુખ, સમૃદ્ધિ, ધન, ધાન્ય અને આરોગ્યપ્રદ રહે એવી શુભેચ્છાઓ સાથે ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.